વડસર ગામના તળાવના ફરતે રાઠોડિયાવાસના 78 મકાન ઉપર દબાણ શાખાની ટીમ દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. સરકારી યોજના અંતર્ગત અન્ય જગ્યાએ આવાસની ફાળવણી કરી હતી, જે પછી રહીશોએ પોતાના મકાનો ખાલી કર્યા ન હતા. આખરે પાલિકા તંત્રએ કાર્યવાહી કરતા આવાસો મેળવનાર લોકોને તેમના મકાન ખાલી કરી ફાળવેલ મકાન ખાતે ખસી જવાની તાકીદ કરી હતી. મોટાભાગના રહીશો પોતાનો સામાન સહિત ચીજવસ્તુ લઈ પાલિકાએ ફાળવેલ મકાન ખાતે જતા હતા. તે પછી અહીં મોટાભાગે ખાલી પડેલા મકાનો તોડી પાડવા આજે પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું હતું. છ જેસીબી મશીન સાથે એફોર્ડેબલ હાઉસિંગ અને જમીન સંપાદન વિભાગના અધિકારીઓને હાજર રાખી દબાણ શાખાની ટીમે અહીંના 77 કાચા પાકા મકાનો તોડી પાડ્યા હતા અને આ જગ્યાને ખુલ્લી કરાઈ હતી. તકેદારીના ભાગરૂપે માંજલપુર પોલીસ મથકનો સ્ટાફ સાથે રાખવામાં આવ્યો હતો. જોકે કાર્યવાહીમાં કોઈ વિઘ્ન કે વિવાદ ઊભો થયો ન હતો.
વહીવટી વોર્ડ નંબર 18માં સમાવેશ વિસ્તાર વડસર ગામ તળાવની પાસે, તળાવના કિનારા પર રાઠોડિયાવાસ, જે કાચા પાકા મકાનો લગભગ 77 જેટલા મકાનો છે. 2016-17ના એફોર્ડેબલ હાઉસિંગના સર્વેના આધારે એ લોકોને મકાનની પણ ફાળવણી કરેલ છે અને તળાવના બ્યુટિફિકેશનના ભાગરૂપે એફોર્ડેબલ હાઉસિંગ તરફથી દબાણ દૂર કરવાની માંગણી કરેલ અને ટીપી ડિપાર્ટમેન્ટને એફોર્ડેબલ હાઉસિંગના સંકલનમાં રહી તેઓના સીધા માર્ગદર્શન હેઠળ દબાણ શાખા દ્વારા વડસર તળાવની પાસે આવેલ તળાવના કિનારા પર રાઠોડિયાવાસના 77 જેટલા મકાનો હાલ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. 6 જેસીબી મશીન છે, માંજલપુર પોલીસ સ્ટેશનનો staff, GEB, fire, medical, street light બધા ડિપાર્ટમેન્ટો સાથે રાખી હાલ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.